હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા બહુ મસ્ત હશો. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે લોકો જાય છે અમારા કુળદેવીએ દર્શન કરવા. પોરબંદર અમારા કુળદેવી છે ઝાલા પરિવારના, તો ત્યાં આગળ જાય છે ને રસ્તામાં હું મારા ભાઈ ભાભી સાથે જાઉં રસ્તામાં. ગાઈઝ, અમે ફાઇનલી પોરબંદર પહોંચી ગયા. તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે અમારા કુળદેવીએ. આ છે અમારું સુરાપુરા દાદાનું મંદિર છે, હનુમાનજી ને આ મારા કુળદેવી છે. પેટ્રોલ ભરાવા ઊભા છે અમે પોરબંદરમાં. આફ્ટર લોંગ ટાઈમ આવી છું. મારું બચપન અહીંયા પોરબંદર છે. એ અમે આવ્યા છે પોરબંદરની પ્રખ્યાત ખાજલી લેવા. તો બતાવું તમને ખાજલી, મસ્ત, અમને બહુ ભાવે પર્સનલી. પોરબંદરમાં મળે, આની ફેમસ છે. જો, પોરબંદરની પ્રખ્યાત ખાજલી તમે જોઈ શકો છો. તો ગાઈઝ, અમે આજે પોરબંદર આવ્યા હતા તો સ્પેશિયલ જેમિનીની લચ્છી અમે પીવા આવ્યા છે. જે હું નાની હતી ને તો મને તાવ આવતો ને તોય હું લચ્છી પીવા તો આવતી જ, બરાબર? તો એ લચ્છી આજે હું માનું ને કે 10-12 વર્ષ પછી એ લચ્છી પીવા આવીશ. હવે એ પેલા જેવો ટેસ્ટ છે કે અલગ થઈ ગયો એ હું તમને કહું હમણાં. તો ગાઈઝ, હું બહુ થાકી ગઈ, બરાબર છે? તો હું સૂઈ ગઈ પાછળની સીટમાં. મારા ભાઈ ભાભી જો આમ બેઠા છે. હું થાકી ગઈ તો સૂઈ ગઈ પાછળની સીટમાં. તો ગાઈઝ, અમે આવ્યા છે ઠાકર હોટલમાં જમવા. અહીંનું ગુજરાતી ફૂડ બહુ એટલે બહુ સારું આવે, અમને પર્સનલી બહુ ભાવે છે, મને ને મારા ફેમિલી. આ સાથે બધાને bye bye, good night and કાલે મસ્ત મજાના વ્લોગ સાથે મળ્યા. હમણાં બહુ બિઝી રહું તો મને વ્લોગ બનાવવાનો જરાય ટાઈમ નથી મળતો, પણ એકાદ બે દિવસમાં પાછી રેગ્યુલર થઈ જઈશ. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.